સુરતમાં વરસાદની સિઝન ચાલુ થતાં રોડમાં ભૂવા પડવાનું શરૂ થયું હતું, પરંતુ આજે રોડની સાથે સાથે પાલિકાએ બનાવેલા ફૂટપાથ પર પણ ભૂવો પડી ગયો છે. કતારગામ લેક ગાર્ડનની બાજુમાં બનાવેલો ફૂટપાથ બેસી જતા મુલાકાતીઓ માટે જોખમ ઊભું થયું છે. પાલિકાએ ફૂટપાથનો ભૂવો રિપેર કરવાની કામગીરી ન કરતા લોકોએ જાતે લાકડાની આડાશ મૂકી દીધી હતી. ફૂટપાથ પર ભૂવો પડતા હવે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે માત્ર રોડ નહીં પરંતુ ફૂટપાથ બનાવવામાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. સુરત પાલિકાના કતારગામ ઝોનમાં લેક ગાર્ડન આવ્યો છે. આ લેક ગાર્ડનમાં રોજ હજારોની સંખ્યામાં લોકો મુલાકાત લે છે. વહેલી સવારે આ ગાર્ડનમાં મોટી સંખ્યામાં લોકો મોર્નિંગ વોક અને ઇવનિંગ વોક કરવા આવી રહ્યા છે. સુરત પાલિકાની ગંભીર બેદરકારીના કારણે કતારગામ લેક ગાર્ડનની મુલાકાતે આવતા મુલાકાતીઓ માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. લેક ગાર્ડનની પાછળના ગેટની બરોબર બાજુમાં જ ફૂટપાથ પર એક મોટો ભૂવો પડી ગયો છે. મુલાકાતીઓએ પાલિકામાં જાણ કરી હતી, પરંતુ આ ભૂવો રિપેર કરવા કોઈ આવ્યું ન હતું. ફૂટપાથ પર આ ભૂવો મોટો થતો હતો અને નીચે પોલાણ હોવાથી કોઈ વ્યક્તિ પડી શકે તેવી ભીતિ થઈ હતી. જોકે પાલિકાએ કામગીરી નહીં કરતા લોકોએ અન્ય લોકો અકસ્માતે ભૂવામાં પડે નહીં તે માટે લાકડાની આડાશ મૂકી દીધી છે. કેટલાક મુલાકાતીઓએ લાકડાની આડાશ તો મૂકી દીધી છે, પરંતુ અંધારામાં જો કોઈ લોકો આ ફૂટપાથનો ઉપયોગ કરે તો અકસ્માત થવાની શક્યતા નકારી શકાતી નથી. રોડ બાદ ફૂટપાથ પર પણ ભૂવો પડતા લોકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે માત્ર રોડમાં જ નહીં પરંતુ ફૂટપાથની કામગીરીમાં પણ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે.